હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. બે હજાર પચીસની શરૂઆત અમારા લોકોની સરસ રહી.
તો પછી
એકવાર નીચે બેઠા બેઠા જ અમે મહાકાલ દર્શનનો પ્લાન કરી લીધો. પ્લાનિંગમાં જ આવી રીતે અમે હસી મસ્તી કરી તો રિયલમાં કેવી કરી હશે, જુઓ અને સાંભળો.
એટલે એ વિચારી લેજે જાડિયા, નહીતર કેન્સલ, ટ્રીપ કેન્સલ.
નકર છલી છલી.
છેલ્લી નહીં, અહીંયાથી જ અધવચ મૂકીને અડતા.
ફૂલોન મસ્તી સાથે તૈયારી કરી અને સવારે વહેલા અમે બાય રોડ ઉજ્જૈન જવા નીકળ્યા. સૂર્યોદય થયો, સુરત દાદાના દર્શન કર્યા અને ફૂલ ઓન મસ્તી સાથે અમારી સફર શરૂ થઈ.
દિલ કો દુઆ કીજીએ.
તું આઈ રુત મસ્તાની કબ આએગી તું, જાએ જિંદગાની કબ આએગી તું ચલિયા.
બીત
આવી રીતે તોફાન મસ્તી સાથે ઉજ્જૈન સુધીની લાંબી મુસાફરી ક્યારે ખતમ થઈ ગઈ એ ખબર જ ન પડી. ઉજ્જૈન પહોંચતા સાંજ પડી ગઈ. હોટલ નક્કી કરી હોટલમાં ઉતર્યા, ચા પાણી પીધા, ફ્રેશ થયા અને દર્શન કરવા નીકળ્યા. અમે બરોબર આરતીના ટાઈમે હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા. આરતી થતી હતી. અમે આરતીનો લહાવો લીધો. તમે પણ કરો આરતીના દર્શન. ચિંતાહરણ ગણેશના દર્શન કર્યા પછી ગયા અમે મહાકાલના મંદિરે, જ્યાં થોડી ભીડ હતી, પરંતુ અમને લોકોને મહાકાલના દર્શન થઈ ગયા. બીજે દિવસે ફ્રેશ થઈ અમે લોકો સાંદીપની ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં સરસ મજાના ફોટા પાડ્યા. ત્યાં આશ્રમમાં શ્રીકૃષ્ણ દ્વારા ચોસઠ કલાઓની છબીનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. ત્યાંથી અમે લોકો ગયા મંગલનાથના મંદિરે. તો કરો મંગલનાથના દર્શન.
મંગળનાથના સરસ મજાના દર્શન કર્યા. ત્યાંથી અમે લોકો ગયા કાલ ભૈરવના મંદિરે. લાઈન અને ભીડ, બાપરે! છતાં પણ જાગુબેનના લીડરશીપ નીચે અમે બધાએ સરસ મજાના ત્યાં પણ દર્શન કર્યા. ત્યાંથી પછી મહાકાલના મંદિર પાસે આવેલા કોરિડોરમાં અમે લોકો ગયા. રાત્રે અમારે જવાનું હતું ભસ્મ આરતી માટે, તેના માટે અમે રેડી થયા અને બાર વાગે અમે લોકો લાઈનમાં ઊભા રહ્યા. જુઓ અમારી તૈયારી. આરતી કરીને ફ્રેશ થઈને અમે લોકો નીકળ્યા ઓમકારેશ્વર. મંદિરમાં ખૂબ જ લાંબી લાઈન હતી. હું ત્યાં ન ગઈ અને નીચે આવી રીતે બેસીને મેં ટાઈમ પાસ કર્યો. વચ્ચે એક જગ્યાએ નાઇટ હોલ્ટ કર્યો. વહેલી સવારે ઘર તરફ પ્રયાણ કર્યું. ફોગ ખૂબ જ હતી અને અમે લોકો પણ અતિ થાકી ગયા હતા, એટલે બધા જ ઘેનમાં મસ્ત આરામથી સૂતા હતા. થોડો આરામ કરી લીધો, પાછા બધા ફ્રેશ થઈ ગયા અને મસ્તીના મૂડમાં જુઓ અમારો લાસ્ટ વિડીયો.
हाय झाड़ू, क्या कर रहे हो पीछे?
बस सबको देख रही हूँ।
ये खुशबुड़ी बस सोने का काम कर रही है और उसने ट्रिप में कुछ भी नहीं किया है और ये भाविका उसका साथ दे रही है। हमने क्या किया?
दो दो ज्योतिर्लिंग का दर्शन किया और हम सबको दर्शन करवाया।
श्रेय जाता है जागृति पटेल को।
Thank you thank you thank
हमारा जो ज्योतिर्लिंग हुआ उसके उसका श्रेय जाता है हमारे जागृति बेन पटेल को। साक्षात दम दम नमन।
प्रणाम प्रणाम बच्चे।
जय भोले।
जय भोले, जय महाकाल, जय ओमकारेश्वर महादेव की जय।
મહાકાલ ujjainનો અમારો પ્રવાસ કેવો લાગ્યો? ગમ્યો ને? તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો. સારું ત્યારે આવજો. જય શ્રી મહાકાલ.